નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના જે તાજા એરંડાના બજાર ભાવ છે એ જાણવાના છે. એની સાથે સાથે એરંડામાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના તાજા એરંડાના બજાર ભાવ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. આજના તાજા એરંડાના બજાર ભાવ રાજકોટ 1171થી 1301, ગોંડલ 1191થી 1251, જુનાગઢ 1100થી 1275, જામનગર 1100થી 1270, કાલાવડ 960થી 1240, સાવરકુંડલા 1185થી 1186, જામજોધપુર 1160થી 1305, જેતપુર 1050થી 1300, ઉપલેટા 1235થી 1307, પોરબંદર 1015થી 1275, અમરેલી 1140થી 1287, તળાજા 915થી 1200, ભાવનગર 1051થી 1200, બોટાદ 1150થી 1215, વાંકાનેર 1240થી 1270, ભચાઉ 1270થી 1295, દશાડા પાટડી 1280થી 1285, ડીસા 1275થી 1315, ભાભર 1290થી 1221, પાટણ 1255થી 1326, ધાનેરા 1270થી 1319, મહેસાણા 1250થી 1325, વિજાપુર 1200થી 1205, હારીજ 1231થી 1315, માણસા 1287થી 1322, ગોજારિયા 1300થી 1317, કડી 1290થી 1308, વિસનગર 1250થી 1316, પાલનપુર 1300થી 1339, તલોદ 1300થી 1301, થરા 1275થી 1318, દહેગામ 1260થી 1280, ભીલડી 1280થી 1321, કલોલ 1291થી 1315, સિદ્ધપુર 1290થી 1317, હિંમતનગર 1300થી 1310, કુકરવાડા 1215થી 1311, ઈડર 1290થી 1310, ટીંટોઈ 1191થી 1240, બેચરાજી 1290થી 1315, ખેડબ્રહ્મા 1285થી 1290, કપડવંજ 1175થી 1200, વિરમગામ 1300થી 1309, થરા 1280થી 1332, રાસળ 125થી 1315, આંબલિયાસણ 1292થી 1297, સતલાસણા 1280થી 1284, શિહોરી 1255થી 1280, પ્રાંતિજ 1250થી 1280, સમી 1280થી 1300, ચાલસમા 1251થી 1314, દાહોદ 1220થી 1240.